ઓમ શાંતિ. 27/1/2026. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, કદમ કદમ શ્રીમત પર ચાલો, નહીં તો માયા દેવાળું કાઢી દેશે. આ આંખો ખૂબ દગો આપે છે, એની ખૂબ ખૂબ સંભાળ કરો. પ્રશ્ન છે, કયા બાળકોથી માયા ખૂબ વિકર્મ કરાવે છે? યજ્ઞમાં વિઘ્નરૂપ કોણ છે? ઉત્તર છે, જેમને પોતાનો અહંકાર રહે છે એનાથી માયા ખૂબ વિકર્મ કરાવે છે. એવો મિથ્યા અહંકારવાળા મુરલી પણ નથી વાંચતા. એવી ગફલત કરવાથી માયા થપ્પડ લગાવી વર્થ not penny બનાવી દે છે, કોડી તુલ્ય બનાવી દે છે. યજ્ઞમાં વિઘ્નરૂપ તે છે જેમની બુદ્ધિમાં જરમુઈ જગમુઈ પરચિંતનની વાતો રહે છે. આ ખૂબ ખરાબ આદત છે. ઓમ શાંતિ. રૂહાની બાળકોને બાપે સમજાવ્યું છે, અહીંયા તમે બાળકોને આ ખ્યાલથી જરૂર બેસવાનું હોય છે કે આ બાપ પણ છે, ટીચર પણ છે, સુપ્રીમ ગુરુ પણ છે. અને આ પણ મહેસૂસ કરો છો કે બાપને યાદ કરતા કરતા પવિત્ર બની જઈને પવિત્ર ધામમાં પહોંચીશું. બાપે સમજાવ્યું છે, પવિત્ર ધામથી જ તમે નીચે ઉતર્યા છો. પહેલા તમે સતો પ્રધાન હતા, પછી સતો રજો તમોમાં આવ્યા. અત્યારે તમે સમજો છો અમે નીચે પડેલા છીએ, નીચે ઉતરી ગયા છીએ. ભલે તમે સંગમયુગ પર છો, પરંતુ જ્ઞાનથી તમે આ જાણો છો કે અમે કિનારો કરી લીધો છે. પછી જો અમે શિવબાબાની યાદમાં રહીએ છીએ તો શિવાલય દૂર નથી. શિવબાબાને યાદ જ નથી કરતા તો શિવાલય ખૂબ દૂર છે. સજાઓ ખાવી પડે છે ને, તો ખૂબ દૂર થઈ જાય છે. તો બાપ બાળકોને કોઈ વધારે તકલીફ નથી આપતા. એક તો વારંવાર કહે છે, મનસા વાચા કર્મણા પવિત્ર બનવાનું છે. આ આંખો પણ મોટો દગો આપે છે, ખૂબ સંભાળીને ચાલવાનું હોય છે.
બાબાએ સમજાવ્યું છે, ધ્યાન અને યોગ બિલકુલ અલગ છે. યોગ એટલે યાદ. આંખો ખુલી હોવા છતાં પણ યાદ કરી શકો છો. ધ્યાનને યોગ નથી કહેવામાં આવતો. ધ્યાનમાં જાઓ છો તો એને ન જ્ઞાન ન યોગ કહેવામાં આવે છે. ધ્યાનમાં જવાવાળા પર માયા પણ ખૂબ વાર કરે છે, એટલે એમાં ખૂબ ખબરદાર રહેવાનું હોય છે. બાપની કાયદે પ્રમાણે યાદ જોઈએ. કાયદાના વિરુદ્ધ કોઈ કામ કર્યું તો એકદમ માયા પાડી દેશે. ધ્યાનની તો ક્યારેય ઈચ્છા પણ નથી રાખવાની. ઈચ્છા માત્રમ અવિદ્યા. તમને કોઈ પણ ઈચ્છા નથી રાખવાની. બાપ તમારી બધી કામનાઓ વગર માગે પૂરી કરી દે છે, જો બાપની આજ્ઞા પર ચાલો છો તો. જો બાપની આજ્ઞાનું ઉલ્લંઘન કરી ઉલટો રસ્તો લીધો તો થઈ શકે છે સ્વર્ગમાં જવાની બદલે નર્કમાં પડી જાઓ. ગાયન પણ છે, ગજને ગ્રાહે ખાધું. મહારથીને, હાથીને ગ્રાહ એટલે કે મગરે ખાઈ લીધું. ઘણાને જ્ઞાન આપવા વાળા, ભોગ લગાવવા વાળા આજે છે નહીં, કારણ કે કાયદાનું ઉલ્લંઘન કરે છે તો પૂરા માયાવી બની જાય છે. ડીટી બનતા બનતા, દેવી બનતા બનતા ડેવિલ બની જાય છે, આસુરી બની જાય છે. એટલે આ માર્ગમાં ખબરદારી ખૂબ જોઈએ. પોતાના ઉપર કંટ્રોલ રાખવાનો હોય છે. બાપ તો બાળકોને સાવધાન કરે છે, શ્રીમતનું ઉલ્લંઘન નથી કરવાનું. આસુરી મત પર ચાલવાથી જ તમારી ઉતરતી કળા થઈ છે. ક્યાંથી એકદમ ક્યાં પહોંચી ગયા છે, એકદમ નીચે પહોંચી ગયા છે. અત્યારે પણ શ્રીમત પર ન ચાલે, બે પરવાહ બને તો પદભ્રષ્ટ બની જશે. બાબાએ કાલે પણ સમજાવ્યું, જે કંઈ શ્રીમતના આધાર વગર કરે છે તો ખૂબ ડિસસર્વિસ કરે છે. વગર શ્રીમત કરશે તો પડતા જ જશે. બાબાએ શરૂથી માતાઓને નિમિત્ત રાખી છે, કારણ કે કળશ પણ માતાઓને મળે છે.
વંદે માતરમ ગવાયેલું છે. બાબાએ પણ માતાઓની એક કમિટી બનાવી, એમના હવાલે બધું કરી દીધું. બાળકીઓ ટ્રસ્ટી વર્દી એટલે કે વિશ્વાસપાત્ર હોય છે. પુરુષ ખાસ કરીને દેવાળું મારે છે, તો બાપ પણ કળશ માતાઓ પર રાખે છે. આ જ્ઞાન માર્ગમાં માતાઓ પણ દેવાળું મારી શકે છે. પદમાં પદમ ભાગ્યશાળી જે બનવાવાળા છે તે પણ માયાથી હાર ખાઈ દેવાળું મારી શકે છે. આમાં સ્ત્રી પુરુષ બંને દેવાળું મારી શકે છે. એમાં તો માત્ર પુરુષો જ દેવાળું મારે છે. અહીંયા તો જુઓ કેટલા હાર ખાઈને ચાલી ગયા, એટલે કે દેવાળું મારીને ગયા ને. બાપ બેસી સમજાવે છે, ભારતવાસીઓએ પૂરું દેવાળું માર્યું છે. માયા કેટલી જબરદસ્ત છે, સમજી નથી શકતા કે અમે શું હતા, ક્યાંથી એકદમ નીચે આવીને પડ્યા છીએ. અહીંયા પણ ઊંચા ચડતા ચડતા પછી શ્રીમતને ભૂલીને પોતાની મત પર ચાલે છે તો દેવાળું મારી દે છે. પછી બતાવો એમનો શું હાલ થશે? એ તો દેવાળું મારે છે, પછી 5-7 વર્ષ પછી ઊભા થઈ જાય છે. દુનિયામાં જે દેવાળું મારે છે 5-7 વર્ષ પછી બધું કરજો ચૂકવીને ઊભા થઈ જાય છે. આ તો 84 જન્મોના માટે દેવાળું મારી દે છે, પછી ઊંચું પદ પામી નથી શકતા, દેવાળું મારતા જ રહે છે. કેટલા મહારથી અનેકોને ઉઠાવતા હતા, જ્ઞાન આપતા હતા, આજે છે નહીં, દેવાળામાં છે, નુકસાનમાં છે. અહીંયા ઉચ્ચ પદ તો ખૂબ છે, પરંતુ પછી ખબરદાર નહીં રહેશો તો ઉપરથી એકદમ નીચે પડી જશો. માયા હપ કરી લે છે. બાળકોએ ખૂબ ખબરદાર રહેવાનું છે. પોતાની મત ઉપર કમિટીઓ વગેરે બનાવવી, એમાં કંઈ રાખ્યું નથી. બાપથી બુદ્ધિયોગ રાખો, જેનાથી સતો પ્રધાન બનવાનું છે. બાપના બનીને અને પછી બાપથી યોગ નથી લગાવતા, શ્રીમતનું ઉલ્લંઘન કરે છે તો એકદમ પડી જાય છે. કનેક્શન જ તૂટી જાય છે, લિંક તૂટી જાય છે. લિંક તૂટી જાય તો ચેક કરવું જોઈએ.
કે માયા અમને આટલી તંગ કેમ કરે છે? કોશિશ કરીને બાપની સાથે લિંક જોડવી જોઈએ, નહીં તો બેટરી ચાર્જ કેવી રીતે થશે? વિકર્મ કરવાથી બેટરી ડિસ્ચાર્જ થઈ જાય છે, ઊંચું ચડતા ચડતા પડી જાય છે. જાણે છે એવા ઘણા છે. શરૂમાં કેટલા ઢેર આવીને બાબાના બન્યા, ભઠ્ઠીમાં આવ્યા, પછી આજે ક્યાં છે? પડી ગયા, કારણ કે જૂની દુનિયા યાદ આવી ગઈ. અત્યારે બાબા કહે છે, હું તમને બેહદનો વૈરાગ અપાવી રહ્યો છું. આ જૂની પતિત દુનિયાથી દિલ નથી લગાવવાનું. દિલ લગાવો સ્વર્ગથી. મહેનત છે. જો આ લક્ષ્મી નારાયણ બનવા ઈચ્છો છો તો મહેનત કરવી પડે. બુદ્ધિ યોગ એક બાપની સાથે હોવો જોઈએ. જૂની દુનિયાથી વૈરાગ. અચ્છા, જૂની દુનિયાને ભૂલી જાઓ, આ તો ઠીક છે, પણ યાદ કોને કરો? શાંતિધામ સુખધામને. જેટલું થઈ શકે ઉઠતા બેસતા ચલતા ફરતા બાપને યાદ કરો, બેહદ સુખના સ્વર્ગને યાદ કરો. આ તો બિલકુલ સહજ છે. જો આ બંને આશાઓથી ઉલટા ચાલો છો તો પદ ભ્રષ્ટ થઈ જાઓ છો. તમે અહીંયા આવ્યા છો નરથી નારાયણ બનવા માટે. બધાને કહો છો તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે, કારણ કે રિટર્ન જર્ની થઈ રહી છે, વાપસીની પાછા ફરવાની યાત્રા છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ, એટલે કે નર્કથી સ્વર્ગ, પછી સ્વર્ગથી નર્ક, આ ચક્ર ફરતું જ રહે છે. બાપે કહ્યું છે, અહીંયા સ્વદર્શન ચક્રધારી થઈને બેસો, આ યાત્રામાં રહો. અમે કેટલી વાર આ ચક્કર લગાવ્યું છે. અમે સ્વદર્શન ચક્રધારી છીએ. અત્યારે ફરીથી દેવતા બનીએ છીએ. દુનિયામાં કોઈ પણ આ રહસ્યને નથી જાણતા. આ જ્ઞાન દેવતાઓને તો સંભળાવવાનું નથી, એ તો છે જ પવિત્ર. એમનામાં જ્ઞાન છે નહીં જે શંખ વગાડે. પવિત્ર પણ છે, એટલે એમને નિશાની આપવાની જરૂર જ નથી. નિશાની ત્યારે હોય છે જ્યારે બંને ભેગા ચતુર્ભુજ હોય છે. તમને પણ બાપ નથી આપતા, કારણ કે તમે આજે દેવતા, કાલે પછી નીચે પડી જાઓ છો. માયા નીચે પાડે છે. બાપ દેવી ડીટી બનાવે છે, માયા પછી ડેવિલ બનાવી દે છે, અસુર બનાવી દે છે. અનેક પ્રકારથી માયા પરીક્ષા લે છે. બાપ જ્યારે સમજાવે છે ત્યારે ખબર પડે છે કે સાચે જ અમારી અવસ્થા તો પડી ગઈ છે, નીચે આવી ગઈ છે. કેટલા બિચારા પોતાનું બધું શિવ બાબાના ખજાનામાં જમા કરાવ્યું, છતાં પણ ક્યારેક માયાથી હાર ખાઈ લે છે. શિવ બાબાના બની ગયા પછી ભૂલી કેમ જાય છે? આમાં યોગની યાત્રા મુખ્ય છે. યોગથી જ પવિત્ર બનવાનું છે. નોલેજની સાથે સાથે પવિત્રતા પણ જોઈએ. તમે બોલાવો પણ છો, બાબા અમને આવીને પાવન બનાવો, જે અમે સ્વર્ગમાં જઈ શકીએ. યાદની યાત્રા છે જ પાવન બની ઊંચ પદ પામવાના માટે. જે ચાલી જાય છે છતાં પણ કંઈ ન કંઈ સાંભળ્યું છે તો શિવાલયમાં આવશે જરૂર. પછી પદ ભલે કેવું પણ મેળવે, પરંતુ આવે છે જરૂર. એક વાર પણ યાદ કર્યા તો સ્વર્ગમાં આવી જશે. બાકી ઊંચું પદ નથી. સ્વર્ગનું નામ સાંભળીને ખુશ નહીં થવું જોઈએ. ફેલ થઈને પાઈ પૈસાનું પદ મેળવી લેવું એમાં ખુશ નહીં થવું જોઈએ. ભલે સ્વર્ગ છે, પરંતુ એમાં પદ તો અનેક છે ને. ફિલિંગ તો આવે છે ને, હું નોકર છું, હું મહેતર છું. પાછળથી તમને બધા સાક્ષાત્કાર થશે. અમે શું બનીશું? અમારાથી કયા વિકર્મ થયા છે જે આવી હાલત થઈ છે? હું મહારાણી કેમ નહીં બની? કદમ કદમ પર ખબરદારીથી ચાલવાથી તમે પદમપતિ બની શકો છો. ખબરદારી નથી તો પદમપતિ નથી બની શકતા. મંદિરોમાં દેવતાઓને પદમપતિની નિશાની બતાવે છે.
ફરક તો સમજી શકે છે ને? પદમાં પણ ખૂબ ફરક છે. અત્યારે તો જુઓ પદ કેટલા છે, કેટલો ઠાઠ રહે છે. છે તો અલ્પકાળનું સુખ. તો અત્યારે બાપ કહે છે આ ઊંચું પદ પામવું છે, જેના માટે બધા હાથ ઉઠાવે છે, તો એટલો પુરુષાર્થ કરવાનો છે. હાથ ઉઠાવવા વાળા પણ પોતે ખતમ થઈ જાય છે. કહેશે આ દેવતા બનવા વાળા હતા, પુરુષાર્થ કરતા ખતમ થઈ ગયા. હાથ ઉઠાવવો સહજ છે, અનેકોને સમજાવવું પણ સહજ છે. મહારથી સમજાવતા પણ ગાયબ થઈ જાય છે. બીજાનું કલ્યાણ કરી પોતે પોતાનું અકલ્યાણ કરી બેસે છે. એટલે બાબા સમજાવે છે, ખબરદાર રહો, સાવધાન રહો, અંતર્મુખ થઈ બાપને યાદ કરવાના છે. કયા પ્રકારથી? બાબા અમારા બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. અમે જઈ રહ્યા છીએ પોતાના સ્વીટ હોમમાં. આ બધું જ્ઞાન અંદરમાં હોવું જોઈએ. બાપમાં જ્ઞાન અને યોગ બંને છે, તમારામાં પણ હોવું જોઈએ. જાણે છે શિવ બાબા ભણાવે છે, તો જ્ઞાન પણ થયું, યાદ પણ થઈ. જ્ઞાન અને યોગ બંને ભેગા ચાલે છે. એવું નહીં યોગમાં બેઠા શિવ બાબાને યાદ કરતા રહ્યા અને જ્ઞાન ભૂલાઈ જાય, નોલેજ ભૂલાઈ જાય. બાપ યોગ શીખવે છે તો જ્ઞાન ભૂલાઈ જાય છે શું? બધું જ્ઞાન, બધી નોલેજ એમાં રહે છે. તમારા બાળકોમાં આ નોલેજ હોવી જોઈએ, ભણવું જોઈએ. જેવું કર્મ હું કરીશ મને જોઈને બીજા પણ કરશે. હું મુરલી નહીં વાંચીશ તો બીજા પણ નહીં વાંચશે. હું જેમ કે દુર્ગતિને પામીશ તો બીજા પણ દુર્ગતિને પામી લેશે. હું નિમિત્ત બની જઈશ બીજાને પાડવાના, ઉતારવાના. ઘણા બાળકો મુરલી નથી વાંચતા, મિથ્યા અહંકાર આવી જાય છે, માયા ઝટ વાર કરી લે છે. કદમ કદમ શ્રીમત જોઈએ, નહીં તો કંઈ ન કંઈ વિકર્મ બની જાય છે. ઘણા બાળકો ભૂલો કરે છે, પછી સત્યાનાશ થઈ જાય છે.
ગફલત થવાથી માયા થપ્પડ લગાવી વર્થ not A penny બનાવી દે છે, કોડી તુલ્ય બનાવી દે છે. આમાં ખૂબ સમજ જોઈએ. અહંકાર આવવાથી માયા ખૂબ વિકર્મ કરાવે છે. જ્યારે કોઈ કમિટી વગેરે બનાવો છો તો એમાં હેડ એક બીજા એક બે ફિમેલ જરૂર હોવી જોઈએ, માતાઓ બહેનો જરૂર હોવી જોઈએ, જેમની રાય પર કામ થાય, એમની સલાહથી કામ થાય. કળશ તો લક્ષ્મી પર રાખવામાં આવે છે ને. ગાયન પણ છે, અમૃત પીવડાવતી હતી તો અસુર પણ બેસીને પીતા હતા. પછી ક્યાંય યજ્ઞમાં વિઘ્ન નાખે છે, અનેક પ્રકારના વિઘ્ન નાખવાવાળા છે. આખો દિવસ બુદ્ધિમાં જરમુઈ જગમુઈની વાતો જ રહે છે. આ ખૂબ ખરાબ છે. કોઈ પણ વાત છે તો બાપને રિપોર્ટ કરો. સુધારવાવાળા તો એક જ બાપ છે. તમે પોતાના હાથમાં લો નહીં ઉઠાવો. તમે બાપની યાદમાં રહો, બધાને બાપનો પરિચય આપો, ત્યારે એવા બની શકશો. માયા ખૂબ કડી છે, કોઈને પણ નથી છોડતી. હંમેશા બાપને સમાચાર લખવા જોઈએ, ડાયરેક્શન લેતા રહેવું જોઈએ. આમ તો દરેક ડાયરેક્શન મળતા જ રહે છે. બાળકો સમજે છે, બાબાએ તો પોતે જ આ વાત પર સમજાવી દીધું, તો અંતર્યામી છે. બાપ કહે છે નહીં, હું તો નોલેજ ભણાવું છું, આમાં અંતર્યામીની તો વાત જ નથી. હા, આ જાણે છે કે આ બધા મારા બાળકો છે, દરેકની અંદરની આત્મા મારા બાળકો છે. બાકી એવું નહીં કે બાપ બધામાં વિરાજમાન છે. મનુષ્ય ઉલટું સમજી લે છે. બાપ કહે છે હું જાણું છું બધાના તખ્ત ઉપર આત્મા વિરાજમાન છે. આ તો કેટલી સહજ વાત છે, છતાં પણ ભૂલીને પરમાત્મા સર્વવ્યાપી કહી દે છે. આ છે એક જ ભૂલ, જેના કારણે જ આટલા નીચે પડ્યા છે, નીચે ઉતર્યા છે. વિશ્વના માલિક બનાવવા વાળાને તમે ગાળો આપો છો. એટલે બાપ કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. બાપ અહીંયા આવે છે તો બાળકોને સારી રીતે વિચાર સાગર મંથન કરવાનું છે.
નોલેજ પર ખૂબ ખૂબ મંથન કરવું જોઈએ, ટાઈમ આપવો જોઈએ, ત્યારે તમે પોતાનું કલ્યાણ કરી શકશો. આમાં પૈસા વગેરેની વાત નથી. ભૂખા તો કોઈ મરી ન શકે. જેટલા જે બાપની પાસે જમા કરે છે એટલું ભાગ્ય બને છે. બાપે સમજાવ્યું છે, જ્ઞાન અને ભક્તિની પછી છે વૈરાગ. વૈરાગ એટલે બધું જ ભૂલી જવું પડે છે. પોતાને ડિટેચ કરી દેવું જોઈએ. શરીરથી અમે આત્મા હવે જઈ રહી છીએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના ઉપર ખૂબ કંટ્રોલ રાખવાનો છે. શ્રીમતમાં ક્યારેય બેપરવાહ નથી બનવાનું. ખૂબ ખૂબ ખબરદાર રહેવાનું છે. ક્યારેય કોઈ કાયદાનું ઉલ્લંઘન ન થાય. બીજું, અંતર્મુખી થઈ એક બાપથી બુદ્ધિની લિંક જોડવાની છે. આ પતિત જૂની દુનિયાથી બેહદનો વૈરાગ રાખવાનો છે. બુદ્ધિમાં રહે જે કર્મ હું કરીશ મને જોઈને બધા કરશે. આજનું વરદાન, જ્ઞાનની પોઈન્ટ્સને દરરોજ રિવાઇઝ કરી સમાધાન સ્વરૂપ બનવાવાળા બેગમપુરના બાદશાહ ભવ. જ્ઞાનની પોઈન્ટ્સ જે ડાયરીઓમાં અથવા બુદ્ધિમાં રહે છે એને દરરોજ રિવાઇઝ કરો, યાદ કરો, રિપીટ કરો અને એને અનુભવમાં લાવો તો કોઈ પણ પ્રકારની સમસ્યાનું સહજ જ સમાધાન કરી શકશો. ક્યારેય પણ વ્યર્થ સંકલ્પોના હેમરથી, વ્યર્થ સંકલ્પોના હથોડાથી સમસ્યાઓના પથ્થરને તોડવામાં સમય નહીં લગાવો. ડ્રામા શબ્દની સ્મૃતિથી હાઈ જમ્પ આપી આગળ વધો, એને કુદાવી લો, હાઈ જમ્પ આપો, પછી આ જૂના સંસ્કાર તમારા દાસ બની જશે. પરંતુ પહેલા બાદશાહ બનો, તખ્ત નશીન બનો. સ્લોગન છે, દરેકને સન્માન આપવું જ સન્માન પ્રાપ્ત કરવું છે. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ મહિનામાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. જીવન બંધના સાથે જ જીવન મુક્તનો અનુભવ થાય છે.
ત્યાં તો જીવન બંધની વાત જ નથી, ત્યાં તો માત્ર એની પ્રાલબ્ધમાં હઈશું. મુક્તિધામની મુક્તિનો અનુભવ જે અત્યારે કરી શકો છો તે ત્યાં નથી કરી શકતા. એટલે સંગમયુગ પર જીવન મુક્તિ, જીવન મુક્તિનો અનુભવ કરો. વારસાના અધિકારી તો બનો છો. અત્યારે એ જીવનમાં ધારણ કરી પૂરો લાભ ઉઠાવો. ઓમ શાંતિ.